વિદેશમાં અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓના એડમિશન, વિઝા આ બધું જ થઈ જતું હોવા છતાં પણ ગુજરાત સરકારની યોજના અંતર્ગત ગુજરાત બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમ દ્વારા 6-6 મહિના સુધી લોન મળતી ન હોય, જેને લઈને વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓને દૂર કરવા અને તાત્કાલિક વિદ્યાર્થીઓની લોન મંજૂર કરવા માટે મુખ્યમંત્રીને પત્ર આજરોજ kumarkanani લખી રજૂઆત કરી છે. સુરત વરાછા વિધાનસભા ધારાસભ્ય અને વારંવાર લોકોના પ્રશ્નોને વાચા આપનારા kumarkanani વિદેશ અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓના સમર્થનમાં આગળ આવ્યા છે. kumarkananiએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખી જણાવ્યું હતું કે ગુજરાત સરકારની યોજના અંતર્ગત ગુજરાત બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમ દ્વારા વિદેશ અભ્યાસ માટે લોન આપવામાં આવે છે. આ યોજનામાં વિદ્યાર્થીઓ લોન માટે અરજી કરે છે, પરંતુ તેમને એડમિશન અને વિઝા મળ્યા બાદ પણ 6-6 મહિના સુધી લોન મળતી નથી, જેના કારણે વિદ્યાર્થીઓને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને તેમનું ભાવિ જોખમમાં મુકાય છે. તો આવી અરજી થયેલા વિદ્યાર્થીઓની લોન તાત્કાલિક મંજૂર કરવામાં આવે તે ભલામણ પત્રમાં રજૂ કરવામાં આવી હતી.
સરકારની ખૂબ જ સારી યોજના છે. વિદેશ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કરવા જવા માટે જે લોન આપવામાં આવે છે, એ લોનને કારણે અનેક ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ વિદેશ ભણવા જઈ શકે છે. પરંતુ ઘણી બધી એવી ફરિયાદો આવી રહી છે કે સમયસર અરજી મંજૂર નથી થતી અને મંજૂર થઈ હોય તો સમયસર એમને પૈસા મળતા નથી. એના કારણે વિદેશ અભ્યાસ કરવા જતા વિદ્યાર્થીઓને વિઝા મળી જાય છે, એડમિશન મળી જાય છે, પણ સરકારની લોનના પૈસા નહીં આવવાને કારણે ખૂબ જ મોટી મુશ્કેલી ઊભી થાય છે. એટલા માટે મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખ્યો છે કે આ લોન તાત્કાલિક મંજૂર થવી જોઈએ અને તાત્કાલિક એમને પૈસા મળવા જોઈએ, જેને કારણે મુશ્કેલીઓનો સામનો વિદ્યાર્થીઓને ન કરવો પડે અને એને બીજી વ્યવસ્થા ઊભી ન કરવી.
સુરત વરાછા વિધાનસભા ધારાસભ્ય અગાઉ ટ્રાફિક સહિતના મુદ્દે પણ લોકોની વહારે આવી તંત્રને આડે હાથે લઈ ચૂક્યા છે. ત્યારે વિદ્યાર્થીઓને હિતમાં રજૂઆત કરી ફરી kumarkanani આગળ આવ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.